શેઠ શ્રી સી.એમ.શાહ કન્યા વિદ્યાલય થરા ખાતે શિહોરી મંડળ દ્વારા ગાયત્રી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શાળાના ત્રણ શિક્ષકોની બદલીના અવસરે તેમજ નવા જ્ઞાન સહાયકોની નિમણૂકને શુભેચ્છા આપવા માટે આ પવિત્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. યજ્ઞમાં શાળાની આચાર્ય શ્રી ગીરાબેન અખાણી યજમાન પદે હાજર રહ્યા. શાળાના વિકાસ અને પ્રગતિ માટે શુભકામના પાઠવી. આ પ્રસંગે શાળાના સમગ્ર સ્ટાફના સભ્ય ઉત્સાહપૂર્વક ઉપસ્થિત રહ્યા. ઉપસ્થિત શિક્ષક મંડળમાં કમલેશભાઈ પટેલ, લાલસિંહ વાઘેલા, પ્રમુખ શ્રી થરા શહેર યુવા ભાજપા હરિભાઈ ભરવાડ, ધનેશભાઈ ભીલરાણા, ચિરાગભાઈ પ્રજાપતિ, નેહાબહેન પટેલ, સ્વાતિબેન પરમાર, રસનાબેન પટેલ, હાર્દિકાબેન મહેતા, રીટાબેન પરમાર, વર્ષાબેન જાદવ, જયાબેન ભાટિયા, હેતલબેન પંચાલ, એકતાબેન શ્રીમાળી અને મનુભાઈ પરમાર વગેરેનો સમાવેશ થાય છે. તેમજ રિપોર્ટર અલ્પેશ ગોસ્વામીએ પણ હાજર રહી આહુતિ આપી. યજ્ઞમાં શાળાના સર્વાંગી વિકાસ, વિદ્યાર્થીઓના ઉત્તમ ભવિષ્ય અને નવા શિક્ષક મંડળના સફળ કારકિર્દી માટે પ્રાર્થના કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમ ભક્તિભાવ અને સમર્પણ ભાવથી સંપન્ન થયો. આ શુભ અવસરે શાળા પરિવારે શિહોરી મંડળ અને સર્વે ઉપસ્થિત યજ્ઞકર્તાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.